હેલો વિદ્યાર્થીઓ, welcome to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ચલો વિદ્યાર્થીઓ, આજે આપણા ચેપ્ટરનો અંત આવી ગયો છે અને આપણી આતુરતાનો અંત આવી ગયો છે. આ ચેપ્ટરની અંદરથી જે છેલ્લા લાસ્ટ ઓગણચાલીસ અને ચાલીસમાં નંબરનું સંવિધાન છે, જે આજે આપણે પૂરું કરવાના છીએ. તો મતલબ સાથે સાથે આ ચેપ્ટર પણ પૂરું થઈ જશે. વિદ્યાર્થીઓ, તમે જો તમને આ ચેપ્ટરમાં કોઈ તકલીફ હોય તો તમે ચેપ્ટરની અંદર આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે. તમે તત્વજ્ઞાનની અંદર જે પણ ચેપ્ટરમાં તમને તકલીફ હોય એ ચેપ્ટરના વિડીયો અપલોડ કરેલા છે, તમે જઈને ચેક કરી શકો છો અને ભણી શકો છો. ચાલો, સૌથી પહેલાં કોઈપણ સંવિધાન હોય તો આપણે એની આકૃતિ બનાવવી પડે. પહેલાં જોઈ લેવાનું કે અહીંયા પદચતુષ્ટયનો દોષ તો નથી ને, કારણ કે પદચતુષ્ટયનો દોષ હોય તો એમાં આકૃતિ શક્ય બનતી નથી. તો અહીંયા પદચતુષ્ટયનો દોષ નથી. તો સૌથી પહેલાં આકૃતિ બનાવીશું. આકૃતિ બનાવવા માટે પહેલાં પક્ષપદને શોધવાનું. પક્ષપદ ક્યાં હોય તો ત્રણ ટપકા કરીને છેલ્લું વિધાન હોય તો છેલ્લું વિધાનનું જે ઉદ્દેશ્ય પદ હોય એને પક્ષપદ કહેવાય. એના બાજુમાં જે વિધેય પદ હોય એને કહેવાય સાધ્યપદ. ક્લિયર? ઓકે. જે જગ્યાએ કવિઓ હોય ત્યાં પ મૂકી દો. ક્યાં છે? આ રહ્યું, તો અહીં પ મૂકી દો. પત્રકારો હોય ત્યાં સા મૂકી દો. ચલો, હવે લેખકો લેખકો એક જેવું પદ હોય એને કહેવાય મધ્યપદ, મધ્યપદ. હવે આકૃતિ બનાવવા માટે શું કરવાનું? તો આકૃતિ બનાવવા માટે આપણે સાઈડમાં સાધ્ય વિધાન, પક્ષ વિધાન અને ફલિત વિધાન લખી દઈશું. તો કે હા. હવે આપણે અહીંયા પ્રતીકોને બહાર લાવી દઈશું. સા મ, તો લખી દો સા અને મ. ચલો, પક્ષ વિધાનમાં મ અને પ લખી દઈશું, મ અને પ. ચલો, હવે ફલિત વિધાનમાં તો પસા હોય જ, જે આપણને ખ્યાલ છે. ક્લિયર? તો કે હા. હવે વિદ્યાર્થીઓ, આકૃતિ બનાવવા માટે શું કરવાનું? તો કે મધ્યપદને મધ્યપદથી જોડો. ચલો, જોડી દીધું. હવે તો બાકી રહેતી લાઈન હોય એને ખેંચી લો. ચલો, ખેંચી લીધી. ક્લિયર આટલા સુધી? તો કે હા, ક્લિયર છે. હવે શું કરીશું? તો કંઈ નહીં, હવે આકૃતિની અંદર લખવું પડશે ને? તો કે હા. તો આકૃતિની અંદર લખવા માટે શું કરવાનું? લખો, આ સંવિધાનમાં મધ્યપદ, મધ્યપદ, મધ્યપદ. આકૃતિ શેના આધારે નક્કી થાય? મધ્યપદને આધારે. તો આપણે મધ્યપદ લખવું પડે. મધ્યપદ કોણ છે? લેખકો. તો મધ્યપદ લેખકો. જો અહીંયા સાધ્ય વિધાનમાં આપણું મધ્યપદ કોના સ્થાને છે? અહીંયા જો પાછળ અને અહીંયા આગળ છે. તો સાધ્ય વિધાનમાં મધ્યપદ કોના સ્થાને છે? વિધેયના. તો લખશું સાધ્ય વિધાનમાં વિધેયના સ્થાને, પાછળ હોય તો વિધેય, વિધેયના સ્થાને. અને પક્ષ વિધાનમાં કોના સ્થાને છે? આગળ હોય તો ઉદ્દેશ્યના. તો લખો ઉદ્દેશ્યના સ્થાને, ઉદ્દેશ્યના સ્થાને છે. તેથી આ સંવિધાનની કઈ આકૃતિ બને છે વિદ્યાર્થીઓ? સીધો ઝેડ એ આપણી કઈ આકૃતિ બને? તો સીધો ઝેડ એ આપણી ચોથી આકૃતિ બને. તો આ સંવિધાન કઈ આકૃતિનું છે? તો કે ચોથી આકૃતિનું છે. ક્લિયર? તો કે હા, ક્લિયર. ચલો, હવે શું કરીશું? તો કે હવે ભેદની તપાસ કરવી પડશે. ભેદ તપાસવા માટે શું કરવાનું વિદ્યાર્થીઓ? તો ભેદની તપાસ કરવા માટે આગળ પાછળ જોવાનું, તમારા નહીં, સંવિધાનની આગળ પાછળ કહું છું. તો સંવિધાનની આગળ પાછળ તો જો અહીંયા સર્વ અને અહીંયા છે, સર્વ છે માટે ભેદ શું થાય? તો કે હા થાય. લખી દો હા. કેટલાક નથી, કેટલાક નથી માટે ભેદ શું થાય? તો કે ન થાય.
કેટલાક છે, કેટલાક છે માટે ભેદ શું થાય? ન થાય. તો ભેદમાં શું લખશું? તો કે સાધ્ય વિધાન હા, પક્ષ વિધાન ન, ફલિત વિધાન ન. જો આ પહેલું હોય એને સાધ્ય વિધાન, સાધ્ય વિધાન હા, પક્ષ વિધાન ન, ફલિત વિધાન ન છે. તેથી આ સંવિધાનનો ભેદ શું થાય? તો કે તેથી આ સંવિધાનનો ભેદ થશે હા, ન અને ન. ઓકે, ખ્યાલ પડે છે? મસ્ત સરસ મજાનું જો કેવો જવાબ આવી ગયો. ક્લિયર? ચલો હવે પ્રામાણ્ય તપાસ કરીશું. તો પ્રામાણ્ય તપાસ કરવા માટે શું કરવાનું? સંવિધાન જોવાનું. તો આ સંવિધાનની અંદર પચતુષ્ટયનો દોષ તો છે જ નહીં, તો કે ના નથી. ત્રણ વખત નથી આવતું નથી. જો ત્રણ વખત નથી હોય તો વ્યાવર્તક આધાર વિધાનનો દોષ થાય એવું નથી. હવે અહીંયા જો એક વખત નથી અને ફલિત વિધાનમાં છે, મતલબ નથી અને છે, આવું સંવિધાનની અંદર હોય તો આપણને ખ્યાલ છે કે નિષેધવાચક આધાર વિધાન પરથી વિધિવાચક ફલિતનો દોષ થાય. તો અહીંયા આ સંવિધાનની અંદર કયો દોષ થાય છે? તો કે આ સંવિધાનમાં નિષેધવાચક આધાર વિધાન પરથી આધાર વિધાન પરથી વિધિવાચક ફલિત વિધાનનો દોષ થાય છે, દોષ થાય છે. અને સંવિધાન કેવું બને છે? તો કે આપણું સંવિધાન અપ્રમાણભૂત બને છે. ક્લિયર? બીજું વિદ્યાર્થીઓ જો અહીંયા મેં જોઈને કેવું કહી દીધું કે દોષ આ જ થાય, તો તમને પણ ખબર પડે આવી રીતે. જે મારી જોડે ભણે છે વિદ્યાર્થીઓને તો આવી રીતે એમને દોષ તપાસ કરતા આવડી જાય છે, પણ જે વિદ્યાર્થીઓ એવા છે જેમને નથી ખબર પડતી તો આગળના વિડીયો તમે જોઈ લેજો. આગળના વિડીયો જોશો એટલે તમને કમ્પ્લીટ ખબર પડી જશે કે દોષ કેવી રીતે તપાસ કરવો. ક્લિયર? ચાલો હવે છેલ્લું અને આપણું આખીર हमारा ये जो ચેપ્ટર है उसका અંત દેખ લેતે हैं. ચાલીસમા નંબરનું સંવિધાન. તો આ સંવિધાનની અંદર સૌથી પહેલાં શું કરીશું? આકૃતિ બનાવીશું. પહેલાં જોવાનું પચચતુષ્ટયનો દોષ તો નથી, પચચતુષ્ટયનો દોષ હોય તો આકૃતિ ન બને. તો ચલો આકૃતિ બનાવવા માટે શું કરવાનું? તો સૌથી પહેલાં આપણે ફલિત વિધાનનું જે ઉદ્દેશ્ય પદ હોય એને કહીશું પક્ષપદ અને જે વિધેય પદ હોય એને કહીશું સાધ્ય પદ. હવે જે જગ્યાએ પ મહિલાઓ છે ત્યાં પ મૂકી દો અને જે જગ્યાએ પગપદ છે ત્યાં તમે સા મૂકી દો. ઓકે, મૂકી દીધું. હવે બંને આધાર વિધાનમાં એક સરખું પદ આવતું હોય શિક્ષિતો અને અહીંયા પણ શિક્ષિતો છે, એક જેવું પદ હોય એને કહેવાય મધ્યપદ. હવે આપણે આકૃતિ બનાવવા માટે સાઈડમાં લખશું સાધ્ય વિધાન, પક્ષ વિધાન અને ફલિત વિધાન. ક્લિયર? ચલો હવે પ્રતીકોને બહાર લાવીશું. મ અને સા, પ અને મ. તો શું લખશું? મ અને સા. દેખાય તો છે ને, એક મિનિટ. હા હા મ સા અને અહીંયા લખશું શું છે? પ અને મ, પ અને મ. છેલ્લામાં તો ખબર છે ફલિત વિધાનમાં તો પસા હોય જ. ક્લિયર? હવે આકૃતિ બનાવવા માટે શું કરવાનું? તો આકૃતિ બનાવવા માટે મધ્યપદને મધ્યપદથી જોડવાનું, તો જોડી દીધું. બાકી રહેતી લાઈન ખેંચી લો. ચલો ખેંચી લીધી. ક્લિયર?
હવે જો આકૃતિ બનીને તૈયાર થઈ ગઈ છે ઊંધો ઝેડ. વિદ્યાર્થીઓ, ઊંધી ઊંધો ઝેડ બનતો હોય તો આકૃતિ કઈ બને? તો કે પહેલી આકૃતિ બને. ક્લિયર? હવે જો મધ્યપદ કોના સ્થાને છે? અહીંયા જો સાધ્ય વિધાનમાં મધ્યપદ ઉદ્દેશ્યના સ્થાને અને પક્ષ વિધાનમાં મધ્યપદ વિધેયના સ્થાને. આગળ ઉદ્દેશ્ય, પાછળ વિધેય. તો આકૃતિમાં લખીશું આપણે કે સાધ્ય વિધાનમાં મધ્યપદ કોના સ્થાને છે? તો કે ઉદ્દેશ્યના સ્થાને. તમે આખું લખજો, ઉદ્દેશ્યના સ્થાને અને અને પક્ષ વિધાનમાં વિધેયના સ્થાને છે, વિધેયના સ્થાને છે. તેથી આ સંવિધાન આ સંવિધાન કઈ આકૃતિનું બને છે? તો કે જો ઊંધો ઝેડ હોય તો પહેલી આકૃતિ થાય ને, તો કે હા, પહેલી આકૃતિનું બને છે. કોમેન્ટ ના કરતા કે અક્ષર સારા આવે છે એમ. હા હા નથી સારા આવતા, ફાસ્ટમાં લખું છું ને એટલે. ક્લિયર? ચાલો હવે ભેદ તપાસશું. તો ભેદ તપાસ કરવા માટે આગળ પાછળ જોવાનું. તો સર્વ છે, સર્વ છે હોય તો એનો ભેદ શું થાય? હા થાય. અહીંયા કેટલીક છે તો કેટલીક માટે હ આવશે, કેટલીક છે તો કેટલીક માટે આવશે હ. ચલો શું લખશું? સાધ્ય વિધાન હા, પક્ષ વિધાન હ, ફલિત વિધાન હ. તેથી સંવિધાનનો ભેદ શું થશે? તો કે સંવિધાનનો ભેદ થશે હા, હ અને હ. આપણા સંવિધાનનો ભેદ શું થશે? તો કે હા, હ અને હ. ઓકે, ચલો હવે પ્રામાણ્યની તપાસ કરશું. તો પ્રામાણ્યની તપાસ કરવા માટે પહેલાં દોષની તપાસ કરવી પડે કે દોષ થાય છે કે નથી થતો. જો નિયમનો ભંગ થતો હોય, દોષ થતો હોય તો સંવિધાન કેવું બને? અપ્રમાણભૂત. અને કોઈ પણ નિયમનો ભંગ ના થતો હોય તો સંવિધાન પ્રમાણભૂત બને. ક્લિયર? તો વિદ્યાર્થીઓ, મને ખબર છે કે આ સંવિધાનની અંદર એક પણ પ્રકારનો નિયમનો ભંગ નથી થતો, તેથી કોઈ દોષ નથી થતો, એટલે આ સંવિધાન કેવું છે? તો કે આ સંવિધાન પ્રમાણભૂત છે. કેવું છે? પ્રમાણભૂત છે. તમે પૂરેપૂરું લખજો કે આ સંવિધાનની અંદર કોઈ પણ નિયમનો ભંગ નથી થતો એટલે કોઈ દોષ નથી થતો, તેથી આ સંવિધાન કેવું છે? તો કે પ્રમાણભૂત બને છે. ક્લિયર? વિદ્યાર્થીઓ, આ ચેપ્ટરની અંદર ચાલીસ સંવિધાન હતા, જે ચાલીસે ચાલીસ આપણે પૂરા કર્યા છે. તો વિદ્યાર્થીઓ, દરેકે દરેક ચેપ્ટર મસ્ત સરસ મજાના શીખવાડે છે, અપલોડ કર્યા છે. કોઈ તમને જે પણ ચેપ્ટરમાં તકલીફ હોય તો તમે વ્યવસ્થિત ભણી લેજો. બીજું, ખાસ ચેનલની સાથે જોડાયેલા રહેજો. આપણે બોર્ડની એક્ઝામ આવે ત્યાં સુધી તમને હું ટોટલી દસે દસ ચેપ્ટર મસ્ત કડાકટ અને ક્લિયર કરાવવાની છું. એટલે હવે વધારે કંઈ જ વાત નથી કરવી, નેક્સ્ટ વિડીયોની અંદર આવી જજો. હા, ચાલો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો Aryan classes. જય હિન્દ, જય ભારત.